જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં નાલંદા સોસાયટી પાસે બનાવેલું ગરનાળું હલકી ગુણવત્તાનું હોવાના કારણે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. માત્ર 6 જ મહિનામાં ગરનાળું બિસ્માર થઈ જતા કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. આવેલો પોશ એરિયા એટલે માલપુર રોડ. આ રોડ ઉપર સિંચાઈ ખાતાની માજુમ ડેમની કેનાલ નીકળે છે, જેની ઉપર એક ગરનાળું બનાવવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા તે ગરનાળાની ગુણવત્તા એટલી નીચલી કરવામાં આવી છે કે 6 મહિનામાં જ આ ગરનાળાના ધાબાના સળિયા બહાર નીકળી ગયા છે. તે ટ્યુશન ક્લાસીસ અથવા તો સ્કૂલમાં જતા બાળકોને અવારનવાર જીવના જોખમે આ ગરનાળું ક્રોસ કરવું પડે છે. ત્યારે મોટી ઉંમરના લોકો સવારે આ માર્ગ ઉપર ચાલવા નીકળે છે ત્યારે પણ પગમાં સળિયા ભરાઈ જતા કેટલાકને ઈજાઓ પહોંચે છે.
આ સોસાયટીમાં રહ્યા પછી જે અમારા કેનાલનું જે ગરનાળું જે બનાવવામાં આવ્યું, તોડીને જે પહોળું કરવામાં આવ્યું, એ ગરનાળું એક તો પહેલું તો દિશા વગરનું બનાવ્યું છે કે સીધું બનાવવાની જગ્યાએ ક્રોસ બનાવી નાખ્યું છે. અને સાથે સાથે પહોળું બનાવ્યું એનો વાંધો નહીં, પણ જે ગુણવત્તાવાળો જે માલ નાખવો જોઈએ નાખ્યો નહીં, એના કારણે આ 6 મહિનાની અંદર આ ગરનાળું તૂટી ગયું છે અને સળિયામાં સ્ટીલ પણ બહાર આવી ગયું છે. એટલે આ કોન્ટ્રાક્ટરે કઈ પદ્ધતિથી કામ કર્યું છે, એ ભણેલા છે કે અભણ છે એ ખબર નથી, પણ એ નોલેજ નહીં એવું મને ચોક્કસ લાગે છે આની અંદર. અને માલની તો અત્યારે તમે જોશો તો અત્યારે સ્ટીલ ને સિમેન્ટને બહાર આવી ખાડા પડી ગયેલા છે. આના પહેલાં પણ અમારે કોન્ટ્રાક્ટર આગળ રસ્તો બનાવ્યો હતો, એ પણ 3 મહિનામાં કપચીવાળો નીકળી ગયો તો ફરી બનાવવાનો અમે એમને અરજી કરીને ફરી પણ બનાવડાયો છે. તો આવું ગુણવત્તા વગરનું કામ ના થાય અને વ્યવસ્થિત કામ થાય, પ્રોપર ઓબ્ઝર્વેશનમાં કામ થાય અને એના ક્વોલિટી ટેસ્ટિંગ માટેના નમૂના લઈને કામ કરવામાં આવે તો મને લાગે છે કે આ સમસ્યાનું સમાધાન પણ થાય.
હજુ 6 મહિના પહેલાં જ આ ગરનાળું બનાવવામાં આવ્યું છે, ત્યારે ટૂંકા ગાળામાં જ ગરનાળાના સળિયા બહાર દેખાતા લોકો ભ્રષ્ટાચારના પણ આક્ષેપ કરી રહ્યા છે. આ અંગે જાગૃત નાગરિક જણાવી રહ્યા છે કે અનેકવાર અહીં અધિકારીઓને ફરિયાદો કરી છે, છતાં પણ કોઈ અધિકારીને રજૂઆત સંભળાતી નથી અને આ ખાડા કાન કરે છે. ત્યારે સ્થાનિકો એવું જણાવી રહ્યા છે કે આના માટે ઉપર કોને રજૂઆત કરવી તે પણ એક મોટો પ્રશ્ન બની ગયો છે.
ચાર રસ્તે જવા માટે છે તો આ રસ્તે થઈને જવું પડશે. એમાં આ કેનાલનું ગરનાળું વચ્ચે આવે છે. અમારી સોસાયટીના બધા બાળકો સાયકલો, સ્કૂટરો લઈને જાય છે ત્યારે જે ગરનાળા ઉપર નીકળી ગયેલા સળિયાઓ સાથે એ સ્કૂટરના પૈડા અથડાય છે અને ક્યારેક પંચર થઈ ગયાની પણ બૂમો લઈને ઘરે આવે છે. તો એક 4 મહિનાની અંદર આ કેવું કામ થયું છે કે જેથી આ સળિયા બહાર આવી ગયા છે? તો એમને માલ કઈ ગુણવત્તાનો વાપર્યો છે એ અમને સમજમાં આવતું નથી. એમને પૈસા કાં તો ઓછા આપ્યા હોય સરકારે, કાં તો પૂરા આપ્યા હોય તો એમને વાપર્યા નથી. આવું ગમે તે કોઈ કારણ હોવું જોઈએ તો આની સ્પષ્ટતા થવી જોઈએ અને આ કામ વહેલી તકે સારી રીતે થાય અને ફરી બનાવવા મારી સરકારને વિનંતી છે.
આ અંગે મીડિયા દ્વારા અધિકારીઓને સવાલ પૂછતા અધિકારીઓ ઉદ્ધત જવાબ આપતા એવું કહી રહ્યા છે કે કામ હજુ બાકી છે. તો હજુ આખરે કેટલું કામ બાકી હશે કે જેના કારણે સળિયા અને માલ રસ્તા ઉપરથી ઉખડી ગયા છે? હજુ મોડાસામાં એટલા પ્રમાણમાં વરસાદ પણ નથી પડ્યો, છતાં પણ ગરનાળાની કામગીરીની પોલ ખુલી ગઈ છે. Bureau report, Nirman news. મોડાસાના મધ્ય જામનગરના ગુલાબનગર.